હાલો, આપણે આજે બનાવશું વઘારેલો રોટલો. તો એના માટે મેં આ વઘારેલો રોટલો અને આવી રીતે આમ ઝીણો માલી સોળી લીધો છે અને હવે આપણે બનાવશું. હવે કઢાઈમાં તેલ નાખશું આપણે અને તેલમાં મસાલા કરશું. હવે આપણામાં જીરું નાખશું, રાઈ નાખશું, હિંગ થોડીક નાખશું. આવી રીતે મીઠો વઘાર કરશું ને તો સરસ ટેસ્ટી બનશે વઘારેલો રોટલો. તો વઘારેલો રોટલો ગમે, જો મિત્રો તમને વઘારેલો રોટલો ગમે તો તમે કમેન્ટમાં કહેજો મને કે કેવો બન્યો, તો મને ઉત્સાહ થાય, હું બીજી વાનગી તમારા માટે લઈને આવું. આવી રીતે ધીમે ગેસે આપણે સરસ રીતે પકાવી લઈશું. આમાં મેં ડુંગળી નાખી છે, આદુ, ડુંગળી, મરચાં, લીમડો, ટમેટા, આ બધું સરસ રીતે આપણે પકાવી લઈશું. સરસ રીતે પાકી જાય પછી આપણે હળદરને મીઠું નાખશું આમાં. તો આપણે લાગે કે થોડું પાકી ગયું છે, ડુંગળીની કસાશ દૂર થઈ ગઈ છે, તો હવે હળદર મીઠું નાખશું અને પાછું સરસ રીતે થોડીક વાર રહેવા દેશું. આને આપણે મરચું પાવડર આપણે લાસ્ટમાં છેલ્લે નાખશું. આપણે લાસ્ટમાં મરચું પાવડર નાખશું. થોડુંક મસાલો ન બળે ને એના માટે પાણી નાખશું. આપણે થોડીક વાર પકાવશું. થોડું પાણી નાખ્યું ને મસાલો ન બળે એના માટે. તો સરસ પાકી જાય ડુંગળી, પછી આપણે રોટલો આમાં ઉમેરશું. રોટલો ઉમેરશું આપણે. પકાવશું. છેલ્લે આપણે ધાણા ઉમેરશું આમાં. આવી રીતે સરસ હવે આમાં તેલ છૂટું પડી ગયું છે. આ જો આમાં વાસણમાં છોડતો નથી તો સમજવાનું કે આપણો રોટલો સરસ પાકી ગયો છે. હવે ધાણા ઉમેરશું છેલ્લે લાસ્ટમાં.
હાલો મિત્રો, વઘારેલો રોટલો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બેલ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને હું પેલો વિડીયો મૂકું તમને તરત નોટિસ મળે એનું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ.